રાવપુરા પોલીસ મથક દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ગઈકાલે રાવપુરા પોલીસ મથક દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રાવપુરા હદ વિસ્તારમાં વિવિધ મોબાઈલ ગુમ થયેલની ફરિયાદો થઈ હતી. તેના અનુસંધાને રાવપુરા પોલીસ દ્વારા કુલ રૂપિયા બે લાખ ઉપરાંતના વિવિધ મોબાઈલો શોધી કાઢી ફરિયાદીઓને પરત કરવામાં આવ્યા હતા.
આજરોજ રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી લીના પાટીલ સાહેબ તેમજ નાયબ police commissioner zone two Shri Manjita Vanzara સાહેબ નાઓની સૂચના તેમજ મદદનીશ કમિ- police commissioner Shri C division A P Rathwa સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ અ, રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુમ ખોવાયેલ મોબાઈલ નંગ કુલ સત્તર, જેની કુલ કિંમત રૂપિયા બે લાખ પિસ્તાલીસ હજાર નાઓના ફોન શોધી કાઢી મૂળ માલિકને પરત સોંપી પ્રશંસનીય કામગીરી રાવપુરા પોલીસ સ્ટેશન ટીમ દ્વારા કરવામાં આવેલ છે.